નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ. દર્શક મિત્રો, પાંચ જાન્યુઆરી એટલે કે રાષ્ટ્રીય પક્ષી દિવસ, તો આજે આપણી સાથે એના માટે ઉપસ્થિત છે વીડી બાલા સાહેબ. સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સાહેબ, સૌથી પહેલો પ્રશ્ન આપને એ પૂછવા માંગીશ કે રાષ્ટ્રીય પક્ષી એટલે કે આપણે ભારતની વાત કરીએ તો મોર, તો એને રાષ્ટ્રીય પક્ષીનો દરજ્જો કઈ રીતે આપવામાં આવ્યો એ જરાક અમારા દર્શક મિત્રોને જણાવો.
ખાસ તો એવું થયેલું કે રાષ્ટ્રીય પક્ષીની જયારે પસંદગી કરવાની થઈ ને તો છેલ્લે સારસ, સારસ જે કહેવાય ને,
જી. જી.
ક્રેન કહેવાય, ક્રેનમાં આવે સારસ પક્ષી અને મોર બે હરીફાઈમાં છેલ્લા સુધી હતા.
હા હા.
એટલે સારસની એક મર્યાદા હોય કે પાણી કાંઠે જ રહી શકે, મોર બધી જગ્યાએ રહી શકે, અને બીજું એના રંગો બહુ સરસ અને નિર્દોષ પક્ષી, એટલે છેલ્લે મોરની પસંદગી થઈ રાષ્ટ્રીય પક્ષી તરીકે અને સારસની સ્થાનનું.
જી. હમ હમ. જી. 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 ખૂબ સરસ. બાલા સાહેબ, આપને બીજો પ્રશ્ન એ પૂછવા માંગીશ કે રાષ્ટ્રીય પક્ષી દિવસ જે આપણે ઉજવીએ છીએ તો આપણે પક્ષીઓને કઈ પ્રકારની કાળજી રાખવી જોઈએ, એમને કયા કયા ખોરાક આપવા જોઈએ અને એ વિશે અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
ખાસ તો રાષ્ટ્રીય પક્ષી દિવસ નિમિત્તે આપણે ચર્ચાઓ એ કરીએ અને લોકોને ખબર પડે કે ભાઈ પક્ષીઓ ક્યાં ક્યાં જોવા મળે છે.
જી. જી.
અમે પ્રકૃતિ અનુભૂતિ શિબિરો ચલાવીએ ને તો બાળકોને, વિદ્યાર્થીઓને અમે બહુ ટોકન દરે રાત્રિ રોકાણ કરીએ, પક્ષીઓ ઓળખવા લઈ જઈએ.
હાજી.
એટલે આપણે ત્યાં વધુમાં વધુ પ્રક્રિયા કરવાની જરૂર છે કે ભાઈ પક્ષીઓને ઓળખીએ અને પક્ષીઓ ક્યાં ક્યાં જોવા મળે.
જી. જી. હમ હમ.
તો પહેલું છે ને ઘર આંગણાના પક્ષીઓનો આખો વિભાગ છે.
હમ હમ.
શહેરની અંદર તો આંગણા છે જ નહીં, ગામડાની અંદર આંગણા છે, તો ઘર આંગણાના પક્ષીઓથી બાળકો બહુ પરિચિત હોય.
હા. બરાબર.
ઘર આંગણાના પક્ષીઓ પછી આવે પાણી કાંઠાના પક્ષીઓ.
હમ હમ.
આપણે ત્યાં દરિયાકાંઠો બહુ મોટો છે, લાંબો દરિયાકાંઠો છે, અને ખારું પાણી ને મીઠું પાણી બે છીછરા પાણી હોય ત્યાં પક્ષીઓ રહેતા હોય છે.
હમ હમ.
મોટા ભાગે શિયાળો ગાળવા માટે વિદેશથી જ્યાં ઠંડી પડે છે એ દેશના પક્ષીઓ આપણે ત્યાં શિયાળો ગાળવા માટે આવે છે.
નથી. જી. હમ
પાણી કાંઠાના પક્ષીઓ હોય. પછી આવે કંટકવનના પક્ષીઓ, કાંટાવાળા જે જંગલો હોય, ખાસ સૌરાષ્ટ્રમાં વધુ છે, ઓછો વરસાદ થતો હોય ને ત્યાં કંટક વન હોય કુદરતી.
હમ હમ. જી. જી.
તો કંટક વનના પક્ષીઓ ભડકીલા રંગો, મીઠું બોલતા હોય અને બહુ જ રૂપાળા.
હમ હમ. બરોબર. હમ હમ. બરોબર.
એટલે કુદરતે એટલે આયોજન કર્યું છે કે શિકારી પક્ષી કદમાં મોટા હોય, કાંટાવાળા વિસ્તારમાં શિકારી પક્ષી દાખલ ન થઈ શકે ઝડપથી.
હમ હમ. બરાબર.
ધારો કે બોરડી છે, ગોરસ આંબલી છે, કે પછી ગોરળ, બોગનવેલ, એ એ બધી જે વનસ્પતિઓ છે ને એની અંદર આ પક્ષીઓ સંતાઈ જાય, સરસ મીઠું બોલતા હોય.
હમ હમ. બરાબર. હમ હમ.
પાણી કાંઠાના જે પક્ષીઓ છે ને ખુલ્લામાં રહેવાનું છે, એટલે ભગવાન એને પહેલા રંગો આપ્યા છે, ભડકીલા રંગો નથી.
બરાબર. બરાબર.
ખુલ્લામાં રહીએ ને તો જે કાંઈ ખુલ્લું વાતાવરણ છે એની અંદર ભળી જાય.
જી.
અને પછી આવે ઘાસિયા મેદાનના પક્ષીઓ, જેને વીડના પક્ષીઓ કહેવાય.
હમ. બરાબર.
મોટા ભાગે ઘાસ પાકીને જે કલરનો થઈ જાય ને એવા કલરના પક્ષીઓ ઘાસના બિયા ખાય અને જ્યાં પણ ચરકે ને ત્યાં ઘાસ ઉગાડવાનું કામ કરે.
હમ હમ. હમ હમ.
અત્યારે જે આપણે મોટા મોટા ઘાસિયા મેદાનો જોયું છે ને, એ કુદરત દ્વારા પક્ષીઓના માધ્યમથી ઘાસ ઉગાડેલું છે.
હાજી. જી.
બીજું, પક્ષીઓ સરસ કામ કરે વૃક્ષો વાવવાનું.
હમ હમ.
મોટાભાગના પક્ષીઓ ફળ ખાય.
જી.
એમાં જે ઘણા બધી જાતના પક્ષીઓ છે ને, એ લીંબોડી, જે આપણી લીંબોડી છે ને, વરસાદ પહેલા પાકે તૈયારીમાં, એટલે એ લીંબોડી ખાઈ જાય.
હમ. બરાબર. હમ.
પછી જ્યાં પણ ચરકે, ખાસ તો થોરનું ઝુંડ હોય, બોરડીનું ઝુંડ હોય, ગાંડા બાવળ, એવા ઝુંડની ઉપર બેસી અને નીચે ચરકે, એટલે એને રક્ષણ મળી જાય ને.
હમ. જી. જી. હમ હમ.
તો લીમડા તમે વગડાની અંદર જોવો ને, મેં તો બહુ જોયા છે, તો વગડાની અંદર લીમડા ખૂબ જોવા મળે.
જી. હમ હમ.
આપણા મકાન ઉપર જોઈએ તો વડલો ઉગ્યો હોય, પીપળો ઉગી ગયો હોય, પીપળ ઉગી ગયો ને, એટલે પક્ષીઓ પાસેથી કુદરતે સરસ કામ લીધું છે વૃક્ષો વાવવા.
બરાબર.
એથી અગત્યનું કામ જો હોય પક્ષીઓનું, કુદરત દ્વારા આપણને જે કાંઈ બોધપાઠ આપવાની વાત છે, તો મીઠું પક્ષીઓ બોલતા એ ભગવાનની નિશાળ છે.
જી. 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 હમ હમ.
ચોવીસ કલાક મીઠું બોલતા છે.
બરાબર.
એ આપણને સતત સંદેશો આપે છે કે તમારી ભાષા જો મીઠી હોય તો મહાભારતનું સર્જન નહીં થાય.
જી. બરાબર.
મહાભારતનું સર્જન ત્યારે જ થશે કડવી કર્કશ ભાષા.
જી.
કાગળ બોલતો હોય તો આપણને નહીં ગમે, કોયલ બોલતી હોય તો ગમે, તમે રંગ તો બેયને હરખા કાળા જ છે.
નહીં ગમે. જી. પણ એમની ભાષાને કારણે, એમના અવાજને કારણે.
એમ ભાષાના કારણે ભગવાને મીઠું બોલતા પક્ષીઓ બહુ બનાવ્યા.
જી.
સામા નામનું પક્ષી આવે, દેવળ આવે, સોબંગી આવે, પોપટ બોલે, મોર બોલતા હોય છે.
હમ હમ. જી.
એવા તો ઘણા બધા પક્ષીઓ ભગવાને એનું સર્જન કર્યું છે કે આપણને સતત સંદેશો આપે.
જી.
બીજું એક સરસ શીખવા જેવું એની પાસેથી અવલોકન કરીએ તો, ધારો કે તમે બુલબુલ લ્યો તો કદ હરખું હોય, કાગડા હોય તો હરખું જ કદ, મોરલા હોય તો હરખું જ કદ હોય.
હમ. હા. બરાબર. જી. હા.
એક મોરલો નાનો હોય, એક મોટો મોટો આપણામાં બહુ હોય છે માણસ જાત, એટલે આપણે બહુ જાડા હોઈએ, ક્યાંક ઊંચા નીચા હોઈએ, તો એનું કારણ શું છે કે આપણી ખોરાકની જીવવાની રીતો ખોટી છે.
એવું ના હોય. હા. એમાં હાઈટ ઊંચા નીચી હોય છે. જી. જી.
એટલે પક્ષીના માધ્યમથી કુદરત આપણને એમ કહે છે કે તમે જો ખોરાકની અંદર કાળજી રાખો, શ્રમ કરો. પક્ષીઓ સતત શ્રમ કરતા હોય છે મેળવવા માટે, અને પોષણ કડીના ભાગ તરીકે એક પક્ષી બીજાને ખાઈ જાય.
જી. જી.
શિકારી પક્ષીઓ ભગવાને સોળ સત્તર જાતના બન્યા.
હમ હમ.
હવે પક્ષીઓ જરૂરી છે, પણ એ વધવાનું છે બેલેન્સ કુદરતમાં બહુ સિસ્ટમ સરસ છે બેલેન્સિંગ કરવાનું.
બરાબર.
એટલે થોડાક પક્ષીઓ એવા છે કે જે શિકારી છે, તો શિકારી પક્ષીઓથી કેમ બચવું
હમ હમ. જી. હમ હમ.
બહુ શીખતા હોય છે, અને બહુ સારા લડવૈયા હોય છે પક્ષીઓ, કઈ માટી પડે નહીં.
જી. હમ હમ. બરાબર.
ત્યારે સાંભળ્યું એવું કોઈ આ પક્ષી મારી પાછળ પડ્યું, મને જીવવા નથી દેતું, કોઈ પક્ષીએ આપઘાત કર્યો હોય એવું હોતું જ નથી.
ના, એવું જી, એવો કોઈ દિવસ નથી.
એટલે આપણને એ શીખવાડે છે કોઈ પરિસ્થિતિ સામે લડો.
બરાબર.
ખાસ તો પક્ષીઓની અંદર એ ખરું. બીજું પક્ષીઓની અંદર એક બહુ સરસ હોય મેં જોયું છે કે ભગવાને થોડાક પક્ષીઓ એવા બનાવ્યા છે કે આપણને ચેતવણી આપે,
જી.
ક્યાંય સાપ નીકળે અથવા તો દીપડો નીકળે, સિંહ નીકળે ને, તો લેલા નામના પક્ષીઓ છે, કાબર છે, એ પુષ્કળ અવાજ કરે, આપણને ચેતવે કે ભાઈ આ ભય છે.
હમ. બરાબર. હમ હમ. બરાબર. હા હા.
એટલે ભગવાને પક્ષીઓને એ પણ કામ આપ્યું છે.
બરાબર. હમ હમ.
થોડુંક કામ એવું હતું કે એ રક્ષણ કરતા પક્ષીઓ ગણે છે.
હમ હમ જી
ધારો કે કાળો કોશી છે, અંગ્રેજીમાં બ્લેક ડોંગો કહેવાય, અને એ એનાથી જે કોઈ નાના પક્ષીઓ છે એનું બહુ રક્ષણ કરે અને પક્ષી જગતનું જમાદાર કહેવાય.
હમ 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 બરાબર.
એટલે આપણે એમ કે ભાઈ જમાદારનું કામ શું? તો કે રક્ષણ કરવાનું કામ છે.
જી.
પક્ષીની અંદર અમે ગીર ફાઉન્ડેશન હું સર્વિસ કરતો ત્યારે અમે જોયેલું, શૂટિંગ કરેલું છે ગીર ફાઉન્ડેશન ગાંધીનગરમાં.
હમ
એક ઝાડવાની અંદર, આખા ઝાડની અંદર બાર તેર જાતના પક્ષીઓએ માળા બનાવેલા.
હમ
કેમ? તો કે કાળા કોશીનો માળો ત્યાં હતો, એની બાજુમાં બધા માળા બનાવ્યા.
હમ
એટલે કાળો કોશી બહુ બહાદુર છે,
એને રક્ષણ આપવા માટે.
લડવૈયો છે, એટલે એની આજુબાજુ શિકારી પક્ષી આવે જ નહીં, આવે તેની પાછળ પણ.
બરાબર.
એટલે થોડા પક્ષીઓ ભગવાન એવા બનાવ્યા છે કે જે બીજાને રક્ષણ આપે છે, એના જ પક્ષીઓ.
હમ બરાબર.
એટલે આપણને શીખડાવે એવું ભગવાન કે તમને ભગવાને શક્તિ આપી તો તમારાથી ઓછા નિર્બળ છે, ઓછા શક્તિશાળી જીવો છે, એનું તમારે કલ્યાણ કરવાનું, શોષણ નથી કરવાનું.
હમ જી બરાબર.
એટલે કુદરત કામ પક્ષીઓ પાસેથી બહુ સારું કામ લીધું.
હમ
ખાસ તો ખોરાકની સિસ્ટમ ગણીએ ને તો હું બધાને એમ કહું કે ભાઈ પક્ષીઓને જે ખોરાકના ઝાડ હોય એ તમારી વાડીએ વાવો, ખેતરે વાવો, ધાર્મિક જગ્યાઓ, એવી જે સામાજિક જગ્યાઓ, બીજી સરકારી જગ્યાઓ હોય, ધારો કે ઉનાળાની અંદર પક્ષીઓને વધુ ખેંચ રહે ખોરાક, તો એમાં ગોરસ આંબલી આવે, વડ, પીપળ, ઉમરા આવે અને પીલુડી, કટબુંદી, એવા વૃક્ષો જો આપણે વાવીએ ને તો એ પક્ષીઓ માટે સદાવ્રત છે.
હમ બરાબર. હમ હમ બરાબર. જી જી બરાબર.
એટલે ચણ તો તમે નાખો વાંધો નથી, પણ કુદરતી સિસ્ટમમાં જો એને ખોરાક મળતું હોય તો ત્યાં રક્ષણ મળશે, આશ્રય મળશે અને ખોરાક મળશે.
હમ જી હમ હમ
એટલે ખાસ આપના માધ્યમથી જે લોકો મને સાંભળે છે એને વિનંતી કરું છું કે ભાઈ પક્ષી રાષ્ટ્રીય પક્ષી દિવસ નિમિત્તે તમે એક સંકલ્પ કરો કે મારી આજુબાજુ જે પક્ષીઓ છે એને ખોરાકની વ્યવસ્થા માટે હું ચણ તો નાખી શકું, પણ એને જે ખોરાક મળે છે એવા વૃક્ષો વાવીશ.
બરાબર. જી જી બરાબર.
બીજી અમે એક સરસ ઝુંબેશ ચલાવી છે, તમને ખુશી થાય, રામકી ચીડિયા રામકા ખેત, કે ભાઈ તમારા ખેતરના શેઢે પક્ષીઓ માટે જુવાર અથવા બાજરાની એક લાઈન વાવો.
હમ હમ બરાબર. બરાબર.
વર્ષો પહેલા કોઈ પણ કોમનો ખેડૂત બે લાઈન જુવાર વાવતો, વાવણીની શરૂઆત કે ભાઈ મારી વાડીએથી પક્ષી ભૂખો ન જાય.
હમ હમ બરાબર.
અને ખેડૂતોને ત્યારે ખબર હતી કે થોડાક પક્ષીઓ એવા છે સીમના, એ ગામમાં ક્યારેય નહીં આવે.
બરાબર.
ગામમાં તો તમે ચણ નાખી દેશો, પણ સીમના પક્ષીઓ માટે શું કરવું?
હા, કાંઈ ન થાય.
એટલે અમે ખાસ વિનંતી કરીએ છીએ, તમારા માધ્યમથી હું બધાને વિનંતી કરું કે તમારા ખેતરના શેઢે જુવાર બાજરાની એક લાઈન વાવો કે ભાઈ મારી વાડીએથી પક્ષી કોઈ ભૂખું ન જાય.
જી બરાબર. જી.
એવું જ આવે મારી વાડીએથી પક્ષી તરસું ન જાય.
પાણીની પણ વ્યવસ્થા.
પાણીની ધીરે વ્યવસ્થા થઈ શકે, ઓફિસ હોય, ફેક્ટરી હોય, અથવા તો જે કાંઈ સરકારી જે કાંઈ ઓફિસો હોય છે એમાં જે લોકો કામ કરે છે એને સંકલ્પ કરવો જોઈએ મારી ઓફિસની આજુબાજુ પક્ષીઓને હું તરસા નહીં જવા.
જી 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 જી
અબોલ જીવો છે, આપણી પાસે બહુ અપેક્ષા રાખે છે.
જી
અને ભગવાને માણસ એટલે બનાવ્યો છે કે એના જે આ કુદરતી સંપત્તિ છે ભગવાન, એનું આપણે રક્ષણ કરીએ, એમાં વધારો થાય એવું કરીએ, ઘટાડો થાય એવું તો કરીએ જ.
જી
એટલે ખાસ હું બધાને વિનંતી કરું કે ભાઈ પક્ષીઓને આપણે જેટલું પણ થાય ને એટલું કરવાનું છે.
જી.
એક પક્ષી આપણે ત્યાં એવું છે ચકલીબાઈ,
હમ હમ
ભગવાન એને ઝાડ ઉપર માળો કરતા નથી શીખવેલો.
હમ
એટલે વર્ષો પહેલા આપણા પૂર્વજોએ મકાન બનાવ્યા ને પાકા, એટલે એમાં ગોખલા રાખ્યા, બે ત્રાસી છબીઓ રાખી, લાઇટનો પંખો નહોતો અને ખાંચા ખૂચી વાળા મકાન હતા તો એની ચકલીબાઈ માળો કરતી.
બરાબર. જી. હમ બરાબર.
હવે બધું એની વિરુદ્ધમાં આવી ગયું. તો હું બધાને વિનંતી કરું કે ભાઈ પૂઠાના છે, લાકડાના છે, પછી એવી દૂધી આવે, તુંબડા આવે, એના માળા તમારી ઘરે તમે રાખો, રવેશમાં રાખો, બાલ્કનીમાં રાખો, એની ઉપર તડકો ન પડવો તો એની સંખ્યા વધે એવું છે.
જી. હમ જી. બરાબર.
અને ખાસ તો પક્ષીઓની અંદર થોડા પક્ષીઓ ભગવાન એવા બનાવ્યા છે કે વાતાવરણમાં જે કઈ જીવડા હોય ને એ ખાવાનું કામ કરે.
હમ હમ બરાબર. હા હા
એટલે જીવાતથી જે કાંઈ આપણને નુકસાન થાય, ખેતીવાડીને નુકસાન થતું હોય ને, એને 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 એના માટે સરસ એમાં ફ્લાય કેચર ફૂડ આવે, એ હવામાં ને હવામાં ઉડી અને જીવડા ખાઈ જાય.
એ આખું આ લોકો લઈ લેતા હોય. બરાબર. હમ હમ બરાબર.
બે ત્રણ જાતના પતરંગા કહેવાય, અંગ્રેજીમાં બી ઈટર કહેવાય.
હમ હમ બરાબર.
એ ભગવાને બનાવ્યો છે કે હવામાં માખી ઉડતી હોય, માખીઓ ખાઈ જાય, મધમાખીને ખાઈ જાય, આપણી ઘર માખીને ખાઈ જાય.
બરાબર. બરાબર. હમ હમ
અને પછી ભગવાને પક્ષી એવું બનાવ્યું છે, ઢોર બગલો કી કેટલ ઇગ્રેટ કહેવાય અંગ્રેજીમાં, કે એ આપણા જે કઈ પશુઓ છે, પાલતુ પશુ, જંગલી પશુઓ, એની આજુબાજુ ફેરા કરે.
હમ હમ બરાબર. બરાબર.
એટલે એમાં ઈતળી હોય, જેવા એને જે કઈ નુકસાન કરતા જીવાત હોય એ ખાઈ જાય.
હમ
અને માખી જે ઘર માખી છે, એ આપણે સૌથી મોટી દુશ્મન છે, એને ખાવાનું કામ કુદરતે હોય છે.
બરાબર. જી. હમ હમ
એટલે જો ધારો કે ઢોર બગલાની સંખ્યા ઘટી જાય તો માખીની સંખ્યા વધી જાય.
જી. બરાબર.
એટલે પક્ષીઓની અંદર ભગવાન એવી વિવિધતા રાખી છે. ત્રણ જાતના પક્ષીઓ એવા બનાવ્યા છે, એનું કુળ એક જ આવે, કોયલ કુળ કહેવાય, The કકુ કુળ.
જી. બરાબર. હમ હમ
કોયલ કુળના પક્ષીઓ દુનિયામાં ક્યાંય માળો નથી બનાવતા.
બરાબર.
બીજા પક્ષીઓના માળામાં એ પક્ષીની માદાને છેતરી ઈંડા મૂકી
હમ એટલે આ એક ટાઈપનો સંપ જ એ લોકોનો એવો કહેવાય કે એ લોકો બીજા પક્ષીઓને પણ આશ્રય સ્થાન આપે છે.
આપે છે. અને કુદરતે આપણામાં એવા ઘણા માણસો હોય કે જે પોતાના બચ્ચા ન ઉછેરે, પૈસા વાળા હોય, એ મમ્મીઓ કાંઈ બહુ ઉછેરતી નથી, એના માટે માણસ રાખી લે.
જી. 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 હા.
એમ ભગવાને થોડાક પક્ષીઓ એવા ત્રણ પક્ષી છે આપણે ત્યાં કોયલ કુળ કહેવાય.
હમ હમ
એ તો કોયલ આવે, ચાતક આવે, બપૈયો આવે. ઈ એની જ કક્ષાના જે કઈ માળા જે પક્ષી હોય કદના, એના માળામાં છેતરી ઈંડા મૂકી દે.
હા.
હવે ઘણી વખત એવું થાય કે કોયલની સંખ્યા વધે તો કાગડાની સંખ્યા ઘટે.
જી.
કોયલની સંખ્યા જો વધી જાય તો કાગડાની ઘટે. કોયલ એવું કરે કે કાગડીને છેતરી માળામાંથી દૂર લઈ જાય, પોતાની ઈંડા મૂકી દે અને કાગડાની ઈંડા હોય ને નીચે પાડે.
બરાબર. હા એટલે બીજાના ઓલાને કહીને આપણું ઘર કરવા માટે ટ્રાય.
એટલી ચાલાક હોય છે. આપણું ઘર કરવાની વાત કરે એટલે ઘણાને એમ થતું કે ભાઈ કાગડા ઘટે છે, તો કાગડા ઘટવાનું એક કારણ આ ખરું કે થોડી કોયલ, અને કુદરતમાં છે ને અપડાઉન બહુ હોય.
બરાબર.
દરિયો કેમ ભરતી હોતા એવા કરે છે, એમ થોડોક સમય એવું થાય કે હા હું સંખ્યા ઘટાડી દઈએ, પછી એવું કંઈક આયોજન કરે તો પાછું અપ થઈ જાય.
જી જી. અને જી
એટલે પક્ષીઓની અંદર એટલી બધી વિવિધતા હોય છે સરસ.
જી.
અને એક બીજું એક સરસ હોય કે મોટા ભાગના પક્ષીઓ છે ને હંપી જતા હોય છે.
હા.
શિકારી પક્ષીઓ ભલે એના ખોરાક માટે કંઈકને મારી નાખશે, પણ શિકારી પક્ષીઓ નથી, એવા પક્ષીઓ સાથે રહીએ, સરસ મીઠું બોલતા હોય છે.
હમ. બરાબર.
અને ચકલીની તો સાહેબ ખાસિયત એવી છે પાછી, મેં બહુ અભ્યાસ કર્યો છે કે રાત્રિ રોકાણ એક ઝાડ ઉપર કરે, એને માળામાં રાત્રિ રોકાણ નહીં કરે, કેમ કે એને માળો કર્યો છે આપણા ઘરની બાજુમાં, હાઉસ સ્પેરો કહેવાય.
હમ. બરાબર. હા હા. બરાબર.
અને દૂર જ્યાં કાંટાવાળું ઝાડ હોય, એમાં દેશી બાવળ હોય, બોરડી હોય, ખીજડો હોય, બોગનવેલ હોય, એવા ઝાડની અંદર રાત્રિ રોકાણ કરે.
હમ. જી જી.
એનો જે એક પરિવાર છે, એનું કુટુંબ છે, લગભગ ત્રણ કિલોમીટરના એરિયામાંથી બધે આવીને ત્યાં ભેગા થાય, થોડીક વાર અવાજ કર્યા કરે અને પછી સુઈ જાય.
હમ હમ હમ. બરાબર.
પક્ષીઓ પાસેથી બીજું બહુ સરસ શીખવા જેવું કે મોટા ભાગના પક્ષીઓ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે.
બરાબર.
શિકારી પક્ષી નથી એવા પક્ષીની વાત કરું છું.
જી.
મોટા ભાગે બ્રહ્મ પાંચ વાગ્યાને આડે ગાળે ઉઠે, પછી સરસ મીઠું મીઠું બોલતા હોય અને એની પ્રવૃત્તિઓ શરૂ થઈ ગઈ.
હમ હમ. હાજી. જી
એટલે આપણને એ શીખડાવે છે કે પક્ષીઓ અમે વહેલા સુઈ જઈએ છીએ, મોટા ભાગના પક્ષીઓ વહેલા સુઈ જાય અને મોડા ઉઠે.
જી જી.
રાત માટે ભગવાને થોડુંક સર્જન એવું કર્યું છે, થોડાક પક્ષીઓ રાત્રે શિકારમાં નીકળે. એમાં ઘુવડ છે, આવું કઈ ઘુવડ છે, ચીબરી છે, એ રાત્રે મોટા ભાગે ઉંદર ખાવાનું કામ સરસ કરે.
જેમ કે આપણે કહીએ છીએ આપણે. હમ હમ
રાત્રે જે ઉંદરની મુવમેન્ટ હોય તો આ ચીબરી અને ઘુવડ એનો નાશ કરવામાં એનો બહુ મોટો રોલ.
હમ હમ. બરાબર.
એટલે શિકારી પક્ષીઓ થોડાક ભગવાને રાત્રે નીકળતા હોય.
હમ હમ
એક આવે નાઇટ ઝાર આવે, એનું ગુજરાતીમાં દશરથી કહેવાય, એ રાત્રે મુવમેન્ટ કરતું હોય, રાત્રે જીવડા જે કાંઈ હવા મૂકતા હોય ને એ ખાવાનું કામ કરે.
હમ હમ. બરાબર.
એટલે આમ પક્ષીઓની તમે જોવો ને તો ભગવાને ખૂબ વિવિધતાઓ કરી છે, ઘણી બધી ખાસિયત વાળા પક્ષીઓ બનાવ્યા છે.
બરાબર. સાહેબ, આપને બીજું પ્રશ્ન એ પૂછવા માંગીશ કે કાગડા છે એમને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે, એમ કે જેમ કે આપણે શ્રાદ્ધ નિમિત્તે આપણે એમને પિતૃ કહે છે, તો એ એની પાછળનું શું રહસ્ય છે?
આપણે પિતરો કહીએ છીએ. કાગડામાં તો એક મેં કીધું ભાઈ આ કોયલ વધી જાય તો કાગડા ઘટે. બીજું એક થાય ને, કાગડો એ ગંદકીનું પક્ષી છે, એને ગંદકી બહુ ભાવે.
હમ. બરાબર.
જ્યાં બહુ ગંદકી હોય ને, મુંબઈ નાસિકમાં મેં જોયું છે.
હમ હમ.
આપણે ત્યાં શું થયું, ગટરો બધી પેક થઈ ગઈ બધું ચોખ્ખાઈના હિસાબે.
બરાબર. જી.
પછી મોટા ભાગના લોકો ઘરની આગળ વર્ષો પહેલા એકાદું એવું વાસણ પાત્ર રાખ્યું હોય કે એઠવાડો ત્યાં નાખે, કાગડે એઠવાડો ખાવા આવતા.
હમ. જી જી.
હવે આવું નથી,
હા.
પછી થોડાક ઊંચા ઝાડ ઓછા થઈ ગયા.
હમ
પછી કાગડા ઘટવામાં એક કારણ બીજું એ હતું, વર્ષો પહેલા અમે નાના હતા ને ત્યારે એક જાતની માન્યતાઓ ઘર ઘર ગઈ હતી મોટાઓની કે કાગડાના ઈંડા લઈ અને ગાયના શિંગડામાં તમે ફોડો તો તમને બહુ પુણ્ય થાય.
હમ હમ
મેં ફોડેલા છે.
હા હા.
એ કાગડો શું કરે કે જે કાંઈ આવા ઢોર હોય ને એને ખોતરે, એને જીવત ખાવા માટે.
હમ હમ
પછી જાજુ ખોતરાઈ જાય તો એને પીડાઈ થતી, એટલે એના હાટું થઈને એમ કહીએ ચાંચું મારે કાગડો મોર.
હમ
ઘણા બધા ગાયો ભેંસો હોય ને તો એ ચાંચો મારીને એનું લોહી લે થોડુંક માસે.
હમ હમ હમ
એટલે નાનપણમાં અમે જયારે આ હું વાત કરું છું લગભગ પચીસ વર્ષ પહેલાની, તો ત્યારે એક માન્યતા હતી ગામડામાં કે ભાઈ કાગડીના ઈંડા ફોડી નાખવા, ખાવા નહીં દે.
હમ બરાબર. હમ હમ
એટલે આ થોડાક કારણોથી કાગડાની સંખ્યા ઘટી છે.
બરાબર.
ગિરનારી કાગડા હજી થોડાક બચ્યા છે, જે જંગલ ક્રો કહેવાય.
જી.
આપણે ત્યાં ગીરના જંગલોમાં થોડાક બચ્યા છે, પણ ઓલ ઓવર કાગડાની સંખ્યા બહુ ઘટી છે.
બરાબર. હા
એવું જ સાહેબ ગીધની ઘટી.
હા જી.
ગીધ ગીધ બહુ મોટો પક્ષી.
હમ હમ
તો ડિક્લોફેનાક નામની એક જે દવા આવે, આપણા પશુઓને આપણે હેલ્ધી રાખવા માટે, બીમાર ન પડે એના માટે આપે, ખાસ તો પાંજરાપોળમાં.
હમ હમ
અને બીજું એક કારણ એવું થયું કે પેલા ગામે ગામ પશુઓ મરતા, ધારો કે બળદ ભેંસ મોટી ઉંમરના થાય તો તમારા ગામમાં જ મરે.
હમ બરાબર.
હવે એવું થાય કે બળદ હાવ ઓછા થઈ ગયા, ટ્રેક્ટરો આવી ગયા, એટલે મરે તો ક્યાં મરે?
જી. હા.
તો કે જ્યાં એનો આશ્રમ છે પાંજરાપોળમાં જ મરે, બીજે બધી નહીં.
જી.
પેલા તો ગામે ગામ મરતા. હું નાનો હતો, મને સાંભળે લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા તો ગામમાં ઢોર મરે ને અને એક બાજુ લોકો જે કોઈ એને હોય દૂર નાખી આવે ગામની બહાર, તો ત્યાં બધા આવી જાય, કલાકમાં આવી જાય, એટલા હતા મેં જોયેલા.
હા. હમ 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 હમ
તો હવે એ તો હાલ બંધ થઈ ગયું, ગામે ગામ ઢોર મરતા જ નથી.
બરાબર.
હું તો બહુ રખડું છું ને મેં કે મરેલો ઢોર દેખ્યું જ નથી.
હવે તો નથી જોવા મળતું.
પાંજરાપોળમાં જ મરે તો ત્યાંય મોટા ભાગે ડિક્લોફેનાક નામની દવાનો યુઝ કર્યો હોય એટલે ગીધો બહુ ઓછા થઈ ગયા છે.
હમ બરાબર.
ખાસ તો પારસી કોમને બહુ જ નડે, આપણને બહુ ચિંતા નહીં.
હમ હમ
ધારો કે ગીધ તો આપણને વાંધો ન આવે. પારસી લોકોમાં તો એવો રિવાજ છે કે કોઈ દેવ થઈ જાય, એના પરિવારના કોઈ સભ્યો ઓફ થઈ જાય, તો એનું જ્યાં જગ્યા નક્કી કરેલી હોય ને ત્યાં જઈને આ શબને મૂકી ગીધ આવીને ખાઈ જાય.
હમ હમ બરાબર.
તો ગીધ જ નથી, ખાઈ કોણ?
હમ હા.
એટલે એના જે કઈ રિવાજો છે ને એમાં એને તકલીફ પડવા માંડી છે.
બરાબર. હા, બાલા સાહેબ, આપ બીજો કોઈ સંદેશો દેવા માંગશો અમારા મિત્રોને આજે રાષ્ટ્રીય પક્ષી દિવસ નિમિત્તે?
ખાસ તો રાષ્ટ્રીય પક્ષી દિવસ નિમિત્તે સંદેશામાં હું એમ કરું, ભાઈ મીઠા બોલતા પક્ષીઓ પાસેથી આપણે મીઠું બોલતા શીખીએ, પક્ષીઓને આશરો આપીએ, પક્ષીઓના ખોરાકની વ્યવસ્થા કરીએ.
જી.
કેમ કે પક્ષીઓ ખૂબ અગત્યના એટલે છે કે પરાગ રજ લઈ જવાનું લાવવાનું કામ એ પક્ષી કરે છે, વૃક્ષો ઉગાડવાનું કામ કરે છે.
બરાબર. જી.
એટલે આમ આપણને ખૂબ મદદરૂપ છે. પર્યાવરણના બહુ સારા સૈનિકો છે. આ સૈનિકોમાં વધારો થાય, ઘટાડો ન થાય એના માટે બધા મિત્રોને હું વડીલ તરીકે વિનંતી કરું છું કે આજે આ રાષ્ટ્રીય પક્ષી દિવસ નિમિત્તે આપણે એક મનમાં નક્કી કરીએ કે મારી આજુબાજુ જે કાંઈ આવા અબોલ પક્ષીઓ છે એને અમે થાય એટલું રક્ષણ આપશે.
જી જી, ખૂબ સરસ. દર્શક મિત્રો, આપે જોયું કે આજે રાષ્ટ્રીય પક્ષી દિવસ નિમિત્તે બાલા સાહેબ આપણી સાથે ઉપસ્થિત રહ્યા. આ વિડીયોને વધુમાં વધુ લાઈક કર્યો, શેર કર્યો. ફરી કોઈ નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી ધન્યવાદ.